નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો BAAJ NAJAR. મિત્રો, આપણે ત્યાં કહેવાય છે કે મંજિલ ઉન્હીં કો મિલતી હૈ જિનકે સપનોં મેં જાન હોતી હૈ, પંખ સે કુછ નહીં હોતા, હોસલો સે ઉડાન હોતી હૈ. આવી જ કંઈક વાત, આવી જ હિંમતની એક વાત ભારતની મહિલા ક્રિકેટ ટીમે ગઈકાલે કરી બતાવી છે. ખૂબ મોટા સંઘર્ષ બાદ ભારતની મહિલા ક્રિકેટ ટીમ ગઈકાલે વર્લ્ડ કપ જીતવામાં સફળ થઈ છે. અગાઉ આપણે વર્લ્ડ કપ નથી જીત્યા, આ એનો પ્રથમ વર્લ્ડ કપ છે. તેના કારણે ભારતની આ મહિલા ક્રિકેટ ટીમને આપણે ઓછી ન આંકી શકીએ. આ ટીમ અને આના અગાઉની જે નિવૃત્ત થઈ ચૂકેલી ખેલાડીઓ, તેમનું જે સ્વપ્ન હતું કે ભારત માટે વર્લ્ડ કપ જીતવો અને તેના માટેનો અથાગ પરિશ્રમ, રાત દિવસ જોયા વગરનો પરિશ્રમ, માનસિક મજબૂતાઈ, આ બધાના કારણે આ સ્વપ્ન આજે સાકાર થયું છે. અગાઉ 1982માં આપણે કપિલ દેવના નેતૃત્વ નીચે એક વર્લ્ડ કપ જીતેલા છીએ પુરુષ વિભાગમાં. ત્યારબાદ મહેન્દ્રસિંહ ધોની વખતે પણ એક વર્લ્ડ કપ જીત્યા. જ્યારે આ ભારત માટે મહિલા ક્રિકેટની અંદર એક નવો ઇતિહાસ રચાયો છે, ત્યારે આજે આપણે મહિલાઓની વાત કરવી છે. આપણે એવું ન કહી શકીએ કે હવે ભારતમાં મહિલા સશક્તિકરણ થઈ રહ્યું છે, કારણ કે ભારતમાં મહિલાઓ પરાપૂર્વથી પુરુષ સમોવડી રહી છે અને ઘણા ક્ષેત્રોમાં પુરુષોથી આગળ પણ રહી છે. પ્રાચીન ઇતિહાસની વાત કરીએ તો જનક રાજાના દરબારમાં ગાર્ગી નામની એક વિદુષી મહિલા હતી અને તેમણે પ્રકાંડ પંડિત એવા યાજ્ઞવલ્ક્ય ઋષિ સાથે એ સમયમાં શાસ્ત્રાર્થ કર્યો હતો અને તેના કારણે ઉપનિષદોની રચના થઈ હતી. ત્યારબાદ મૈત્રેયી, તે પણ એક ખૂબ પરમ વિદુષી મહિલા હતી. સીતાજી પોતે જે ધનુષને રાવણ નહોતો ઉપાડી શક્યો તે ધનુષથી સીતાજી રમતા હતા. દ્રૌપદી પણ સર્વકળાઓમાં પારંગત હતી. એટલે ભારતનો ઇતિહાસ હજારો વર્ષોથી મહિલાઓને, સશક્ત મહિલાઓથી ભરેલો પડેલો છે. ખાલી એકમાત્ર વિદુષી મહિલાની વાત નહીં, દરેક ક્ષેત્રમાં ભારતની મહિલાઓ દરેક યુગમાં પોતાનું યોગદાન આપતી રહી છે અને તે કડીમાં આ મહિલા ક્રિકેટ ટીમે પોતાનું એક યોગદાન આપેલું છે. આઝાદીની લડાઈની અંદર સરોજિની નાયડુ હોય કે 1857ના વિપ્લવની અંદર રાણી લક્ષ્મીબાઈનું યોગદાન હોય, ઇતિહાસ ક્યારેય ન ભૂલી શકે તેવા યોગદાનો આપણી ભારતની મહિલાઓના રહ્યા છે. વિશ્વ જ્યારે મહિલાઓને સમાન દરજ્જો નહોતું આપતું ત્યારથી ભારતની મહિલાઓ હંમેશા પોતાનું ઇતિહાસમાં અનોખું સ્થાન જાળવી રહી છે. કાળક્રમે સમય બદલાય, થોડો સમય અપડાઉન થાય, પરંતુ ભારતની મહિલાઓએ હંમેશા માટે એક શક્તિ સ્વરૂપા તરીકે કામ કર્યું છે. ભારતીય સંસ્કૃતિનો આ પ્રભાવ છે. ભારતીય સંસ્કૃતિની અંદર સ્ત્રીને શક્તિના સ્વરૂપમાં ગણવામાં આવી છે અને તેની પૂજા થાય છે, તેને માતા સ્વરૂપે પૂજા થાય છે, તેનું શક્તિ સ્વરૂપમાં પૂજા થાય છે. ઇન્દિરા ગાંધી હોય રાજનીતિક ક્ષેત્રની અંદર, તો તે એક લોખંડી મહિલા તરીકે પાકિસ્તાનને બરાબરનો બોધપાઠ આપનાર અત્યાર સુધીના સૌથી કડક મહિલા વડાપ્રધાન ઇન્દિરા ગાંધી હતા. રમતગમત ક્ષેત્રમાં વિચારીએ તો સાયના નેહવાલ હોય, સાનિયા મિર્ઝા હોય, જે ક્રિકેટ સિવાયના ક્ષેત્રો છે તેમાં પણ ભારતીય મહિલાઓએ પોતાનો ડંકો વગાડેલો છે. એટલે ભારતની મહિલાઓને ભારતીય સંસ્કૃતિ જ્યારે શક્તિ સ્વરૂપા સમજતું હોય ત્યારે તેમનું જે ઉડાન છે તે અનોખું સ્થાન ધરાવે છે. દિવંગત કલ્પના ચાવલા અવકાશ ક્ષેત્રે તેમનું યોગદાન, સુનીતા વિલિયમ્સ પણ ભારતીય મૂળના છે. ઉદ્યોગ ક્ષેત્રની અંદર ઇન્દ્રા નુઈથી માંડીને કેટલા નામ આપણે ગણવા બેસીએ, એટલા બધા ઉદ્યોગ સાહસિક મહિલાઓ છે કે તેમના નામ ગણવા બેસીએ તો આપણે કેટલા એપિસોડ બનાવવા પડે. આવું પરાપૂર્વથી ચાલ્યું આવે છે અને ભારતની આ શક્તિ સ્વરૂપા મહિલાઓ દરેક ક્ષેત્રમાં આજે પણ ખૂબ ઊંચું યોગદાન આપી રહી છે. સૈન્ય ક્ષેત્ર છે, આપણે લક્ષ્મીબાઈની વાત કરી તો આઝાદ હિન્દ ફૌજની અંદર પણ કેપ્ટન લક્ષ્મી કરીને હતા, તેમણે પણ તે સમયમાં યોગદાન આપેલું. અને હમણાં તાજેતરની અંદર ઓપરેશન સિંદૂરનું નેતૃત્વ ભૂમિદળની અંદર કર્નલ સોફિયા કુરેશી અને હવાઈ દળની અંદર વિંગ કમાન્ડર વ્યોમિકા સિંહે કરેલું. દરેક ક્ષેત્રની અંદર મહિલાઓ ખૂબ આગળ છે અને ભારતનું નામ રોશન કરી રહી છે. ખરેખર આપણા શાસ્ત્રોની અંદર પણ એવું કહેલું છે. ભગવાન શિવ છે તો ભગવાન શિવ માતા પાર્વતીને પોતાનું અડધું અંગ માને છે. અર્ધ નારેશ્વરની આપણે પૂજા કરીએ છીએ. ભારતીય સંસ્કૃતિ જ એવી છે કે સ્ત્રીઓને એવું કોઈ એવી વાત કરતું હોય કે સમાન દરજ્જો આપવાની, પણ સમાન દરજ્જો તેમનો છે, તેમનો દરજ્જો ઊંચો નીચો નથી. પરંતુ કેટલાક સમયની અંદર અને કેટલાક લોકોની માનસિકતામાં સ્ત્રીઓને નીચો દરજ્જો આપવાની વાતો થાય છે, પરંતુ તે કોઈ દી ભારતીય સંસ્કૃતિએ સ્વીકાર્યું નથી, ભારતે સ્વીકાર્યું નથી. એટલે આજે ભારતની મહિલાઓ, આ ક્રિકેટ એક ઉદાહરણ છે કે ભારતની મહિલાઓએ જે ડંકો વગાડ્યો તેમાં કેટલી માનસિક મજબૂતાઈની તેમને જરૂર પડી હશે, કેટલા શારીરિક શ્રમની તેમને જરૂર પડી હશે, તો તેમણે તે કરી બતાવ્યું છે અને દરેક ક્ષેત્રમાં કરી રહી છે. એકમાત્ર ક્રિકેટ નથી, રમત જગત નથી, વિજ્ઞાન ક્ષેત્રે, ઉદ્યોગ ક્ષેત્રે, રાજનીતિમાં, દરેક પક્ષોની અંદર સુષ્મા સ્વરાજ, ઉમા ભારતી, કેટલાના નામ લઈએ આપણે. અત્યારે વર્તમાન દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તા પણ મહિલા. આવા તો અસંખ્ય આપણે નામ લઈએ. કલાના ક્ષેત્રમાં, નૃત્યોના ક્ષેત્રમાં, દરેક ક્ષેત્રની અંદર મહિલાઓનું યોગદાન હવે પુરુષો કરતાં પણ વધી રહ્યું છે. શિક્ષણ ક્ષેત્રમાં તો આપણે ગાર્ગીથી શરૂ કરીએ. જનક રાજાના દરબારમાં જે યાજ્ઞવલ્ક્ય ઋષિ સાથે શાસ્ત્રાર્થ કરી શકે તેમનું જ્ઞાન કેવું હશે? એટલે શિક્ષણ ક્ષેત્રની અંદર તો તેમણે સદીઓ પહેલાં, હજારો વર્ષો પહેલાં પોતાની સર્વોપરિતા સિદ્ધ કરી છે. એટલે આજે આ એક એપિસોડ બનાવવાનું મન થયું કે ભારતીય મહિલા ક્રિકેટ ટીમે જે ઇતિહાસ રચ્યો છે તે આમનમ આગળ વધતો રહેશે. દરેક ક્ષેત્રની અંદર ભારતીય મહિલાઓ પોતાનું અભૂતપૂર્વ યોગદાન આપી રહી છે અને તેમની જેટલી પ્રશંસા કરીએ તેટલી ઓછી છે. તેઓએ દેશને અનોખું ગૌરવ અપાવી રહી છે. એટલે આજના દિવસે આ એક ભારત માટે ખૂબ જ ગૌરવનો દિવસ છે અને ભારતીય મહિલાઓ આમનમ પ્રગતિ કરતી રહે, સ્વતંત્ર ખુલ્લા વાતાવરણમાં તે મુક્ત મને પોતાનો વિકાસ કરતી રહે તેવી ઈશ્વર પાસે આપણે પ્રાર્થના કરીએ. જય હિન્દ, જય ભારત.